સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. રાજકોટ શહેરના ચૌધરી હાઈસ્કૂલથી ભવ્ય શોભાયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વિરાણી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય મહાઆરતી પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ લોક ડાયરામાં પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
આજે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે વિરાણી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણે સાથે ભાવિ ભક્તો છે, તેમની સાથે વાતચીત કરીશું. શું નામ કાકા તમારું?
મારું નામ છે હસુભાઈ ભગદેવ, રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું.
આજે જલારામ જન્મ જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, ત્યારબાદ અત્યારે મહાઆરતીનું આયોજન કરવામાં છે, શું કહેશો?
દર વર્ષે રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ જલારામ જયંતિના મહાપ્રસાદનું આયોજન કરે છે, અન્નકોટનું કરે. આજ ફેરે અમે ડાયરો રાખ્યો છે વિશેષ. અને જલારામ જન્મોત્સવ સમિતિ દર વર્ષે શોભાયાત્રા કાઢે છે. એની છેલ્લા બે વર્ષથી આ શોભાયાત્રા ત્યાંથી નીકળીને વિરાણીના ગ્રાઉન્ડમાં સમાપન થાય છે અને બધાય ભક્તો અહીંયા પ્રસાદ લે છે. પ્રસાદ અમે ફૂલ ભાણું અમારે પ્રસાદ હોય છે, બુંદી, ગાંઠિયા, કઢી, શાક, ખીચડી, છાશ, પાપડ, સલાડ.
ખાસ કાકા, અત્યારે કેટલા લોકો પ્રસાદ લેશે અને કેટલા લોકો લોક ડાયરામાં જોડાશે?
લોક ડાયરામાં તો અસંખ્ય માણસો આવશે, પણ પ્રસાદમાં અમારી માનસિકતા આઠથી દસ હજાર માણસની અમે પ્રસાદીની તૈયારી રાખી છે. થોડોક વરસાદ જેવો માહોલ હતો, પણ જલારામ બાપાએ દયા કરી છે, આજે વરસાદ આવ્યો નથી, એટલે હું તો જલારામ બાપાનો ખૂબ ખૂબ આભારી છું અને નમ નતમસ્તક વંદન કરું જલારામ બાપાને કે આજે વરસાદ ન આવ્યો એટલે અમે લોકો આજે જે જલારામ ભક્તો છે, સનાતન ધર્મ છે, સર્વે હિન્દુ જલારામ ભક્તો છે, બધા પ્રસાદ લેવા ઉમટી પડશે એવી અમને આશા છે.
વીરપુરમાં પણ મોટી સંખ્યામાં ભક્તો જાય છે, શું કહેશો?
વીરપુર તો આજે બીજી દિવાળી કહેવાય. વીરપુર માટે જલારામ બાપાની આજે બીજી દિવાળી કહેવાય વીરપુર, એટલે તો એની તો વાત જ ન થાય છે વીરપુરની તો. અહીંયા તો અસંખ્ય આજે સુશોભન ગામ, દુકાનો બંધ રહીએ, આજે સુશોભન એવું થયું, લાઇટિંગ એટલું બધું સરસ થયું હોય કે વીરપુર જેવું તો અમે રાજકોટમાં ક્યાંય આપણે ન કરી શકીએ.
જે રીતના મોટી સંખ્યામાં લોકો પ્રસાદ લેશે. કેમેરામેન અભિષેક આશિયાની સાથે કરણ જોગલ, અબતક ચેનલ, રાજકોટ.